કે જે ક્ષત્રિય ઉમેદવાર, ઠાકોર સમાજનો ઉમેદવાર આજ દિવસ સુધી કોઈ પ્રભુત્વ મળેલ નથી અને ક્ષત્રિય ઉમેદવાર નહીં આવે તો અમે મોટા ભાઈ સંગઠન બોલાવી ક્ષત્રિય ઉમેદવારોનું અને અન્ય ઠાકોર સમાજ અને ગોધી ચિંતા માર્ગે ચાલવાના છીએ.
અને એમ કીધું કે અમારી સમાજની વસ્તીના ધોરણ પ્રમાણે ટિકિટ મળવી જોઈએ અને તમારી લાગણીનો સમર્થન કે તમારા સમાજને, ઠાકોર સમાજને અન્યાય નહીં થાય એવી તમે આશા રાખજો.
લોકસભા 2024ની તૈયારીઓ શરૂ થઈ રહી છે. એક તરફ વહીવટીતંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીઓમાં વ્યસ્ત થવા પામ્યું છે, તો બીજી તરફ જે પ્રકારે રાજકીય પક્ષો કહેવાય, રાજકીય પક્ષો પણ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના 15 લોકસભા સાંસદોનું ટિકિટ છે, મેન્ડેટ છે તે જાહેર થઈ ચૂક્યા છે. આગામી સમયમાં હજુ 11 લોકસભા સાંસદોના મેન્ડેટ જાહેર થવાના બાકી છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લા વતી લોકસભા માટે ક્ષત્રિય જે ઉમેદવારની વાત છે, ક્ષત્રિય મતદારોની વાત છે, સાબરકાંઠા જિલ્લામાં ક્ષત્રિય મતદારોનું પહેલાંથી પ્રભુત્વ રહ્યું છે. 7 લાખ જેટલા મતદારો છે. આજે એક ડેલિગેશન ગાંધીનગર શીર્ષ નેતૃત્વને મળવા ગયું હતું. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયા છે. વડીલ, આજે આપ ત્યાં ગયા હતા, શું રજૂઆત થઈ?
અમે ઈડર વડેરના ઠાકોર લગભગ 35થી 50 માણસો અમે કમલમ ખાતે પહોંચ્યા હતા. હમણાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલશ્રીને મળ્યા એમને અને પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલને પણ મળ્યા. અમે પણ એમને લેખિત પણ રજૂઆત આપી અને મૌખિક પણ રજૂઆત કરી કે ભાઈ, અમારા લોકસભામાં અમારે ઉમેદવાર ક્ષત્રિય ઠાકોર સમાજનું નેતૃત્વ મળે એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ. એના માટે આપ શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.
જી, ચોક્કસથી જે પ્રકારે રજૂઆત થઈ છે, વડીલ, જે ક્ષત્રિય મતદારોની વાત છે, ઉમેદવારોની વાત છે, સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય મતદારો અને ઉમેદવારો ખાસ કરીને જીતતા આવ્યા છે. આગામી સમયમાં જો ક્ષત્રિય ઉમેદવારને સ્થાન ન મળે તો શું કહેશો?
તો હવે અમારી સમાજને પૂછીને જ આગળ વધીશું અને સમાજ જે કહે એ પગલાં ભરીશું.
ખાસ કરીને આપ જ્યારે સમગ્ર સમાજની વાત કરવા જઈ રહ્યા છો, જે પ્રકારે સાબરકાંઠા જિલ્લાની, અરવલ્લી જિલ્લાની વાત છે, 7 લાખ જેટલા મતદારો છે, આપ મતદારોની જે લાગણી ત્યાં રજૂ કરી, શીર્ષ નેતૃત્વ દ્વારા શું જવાબ અપાયો?
એમને અમારી અરજીઓ જે સમાજનું લિખિત હતું તે અમે ત્યાં આપ્યું અને અમે કીધું કે અમારી સમાજની વસ્તીના ધોરણ પ્રમાણે ટિકિટ મળવી જોઈએ અને એમને અમને આશ્વાસન આપ્યું CR Patil સાહેબ અને રજનીભાઈ મહામંત્રી સાહેબને કે તમારી જે લાગણી છે એ અમે ઉપર પાર્લામેન્ટરી બોર્ડમાં અમે પહોંચાડીશું અને તમારી લાગણીનો સમર્થન કે તમારા સમાજને, ઠાકોર સમાજને અન્યાય નહીં થાય એવી તમે આશા રાખજો અને બધાનું પ્રતિનિધિત્વ અમે કોઈને અન્યાય નહીં થાય એ રીતનું અમે પ્રતિનિધિત્વ અપાવરાવીશું.
જી, ચોક્કસથી. ખાસ કરીને આપણી સાથે અન્ય એક વડીલ જોડાયા છે. વડીલ, સાબરકાંઠા જિલ્લામાં 7 લાખ જેટલા મતદારો છે. સમગ્ર સમાજ લેવલે ક્ષત્રિય ઉમેદવાર માટે શું લાગણી છે?
અત્યારે મેં ક્ષત્રિય ઉમેદવાર માટે તો લાગણી એટલી છે કે જેની હદ ના કહેવાય. જો ક્ષત્રિય ઉમેદવારને જો આપવામાં આવે તો અમે ખોબલે ખોબલે મતેથી જીતાડી દઈએ, પણ અત્યારે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ છે કે તમામે તમામ અરવલ્લી અને સાબરકાંઠામાં દરેકે દરેક સમાજના ઉમેદવારોનું પ્રાધાન્ય મળેલું છે. એમાં પણ ઈડર અને વડાલી કે જે ક્ષત્રિય ઉમેદવાર, ઠાકોર સમાજના ઉમેદવારને આજ દિવસ સુધી કોઈ પ્રભુત્વ મળેલ નથી. અન્ય જગ્યાએ જોવા જઈએ તો સહકાર ક્ષેત્રે ત્યાં પણ અમારા સમાજનું પૂરેપૂરો અન્યાય છે. પછી સંગઠનની દ્રષ્ટિએ જોવા જઈએ તો ત્યાં પણ અમને કોઈ લાભ મળેલ નથી અને સંગઠનમાં અમને કોઈ યોગ્ય જગ્યાએ ગોઠવણ કરેલ નથી. એટલે અમે અમારા સમાજ માટે કટિબદ્ધ રહેવાના છીએ. આ વખત તમામે તમામ ક્ષત્રિય ઉમેદવારો માટે અમે મજૂરી કરવાના છીએ અને ક્ષત્રિય ઉમેદવાર નહીં આવે તો અમે મોટા પાયે સંગઠન બોલાવી ક્ષત્રિય ઉમેદવારોનું અને અન્ય ઠાકોર સમાજ અને ગોધી ચિંતા માર્ગે ચાલવાના છીએ. આખા.
જી, ચોક્કસથી કહી શકાય કે એક તરફ લોકસભા મેન્ડેટની વાત છે, બીજી તરફ સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લામાં લોકસભા સાંસદના નામની જાહેરાત બાકી છે. તેવા સમય સંજોગે ક્ષત્રિય મતદારોનું આ ડેલિગેશન પહોંચ્યું છે, ત્યારે જોવું એ રહે છે કે આગામી સમયમાં સાબરકાંઠા જિલ્લા લોકસભા માટે ઉમેદવારના મામલે કેવી પરિસ્થિતિ નિર્માણ લે છે. હસમુખ પટેલ, gujarat Tak, સાબરકાંઠા.